પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહંત શ્રી રઘુનાથપુરી બાપુ અને લાખુમા અને જહુ માતાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા નાના ખાપરા મુકામે યોજાઈ હતી. આ પ્રસંગે ભારતના મહાન સંતોના પણ દર્શન ઉપસ્થિતોએ કર્યા હતા. બુધવારના રોજ પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહંત શ્રી રઘુનાથપુરી બાપુ અને લાખુમા અને જહુ માતાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા નાના કાપરા મુકામે યોજી હતી, જેમાં ભારતના મહાન સંતોના દર્શન થયા હતા. નાના કાપરા મુકામે મિની કુંભનું આયોજન થયું. એવા પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મઠાધીશ કુર્શીપુરી મહારાજની પદવી મળી છે. તેમજ ભારતના આચાર્ય દ્વારા 1008નું સન્માન મળ્યું એ માટે ગૌરવની વાત છે. તેમજ સમસ્ત Navsari સેવક પરિવાર દ્વારા ભવ્ય સામૈયું રાખેલ છે. તો દરેકને રઘુનાથપુરી બાપુના સેવકોને Navsari મુકામે સવારે 9:15 કલાકે પટેલ સોસાયટીથી આશાદીપ સોસાયટીની બાજુમાં ભાવસાર સમાજની વાડી, છાપરા રોડ પધાર્યા હતા, જેમાં બનાસકાંઠા જિલ્લાના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે રઘુનાથપુરી મઠમાં લાખણીજી જહુ ધામની અંદર 2, 3 અને 4 ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ.
આખા દેશમાં અતુલ્ય છે, એનું કોઈ કિંમત કરી શકે એવું નથી. અને મહારાજાને કીધું, હકીકતમાં સેવાથી માનવ સેવા એ પ્રભુ સેવા છે.
એની અંદર મને રઘુનાથપુરી બાપુના શિષ્ય તરીકે જે ભારતના સાધુ સંતો દ્વારા અમારા અખાડા પરિષદના અધ્યક્ષ એવા રવિન્દ્રપુરીજી, કૈલાસાનંદ ગિરિજી મહારાજ તેમજ આચાર્ય શ્રી બાલકાનંદજી મહારાજ દ્વારા જે આશ્રમને મઠ તરીકે પદવી મળી અને મને જે મહંત શ્રી 1008
આપણે આડોશી પડોશમાં પણ કોઈ દુઃખી હતું, કોઈ આપણે મદદ કરતા હોવું, બહુ માર્ગદર્શન એમને સારું આવ્યું. એમને આશીર્વચન પણ સારા આપ્યા છે અને વ્યસન મુક્તિ વિશે પણ ઘણી સારી વાત કરી છે. એમનું રઘુનાથપુરી આશ્રમ, એમના સેવકો અને અહીંયા પધારેલા ભાઈઓ તથા બહેનો, મહાન અનુભવો બદલ હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું.
પીઠાધીશ્વર તરીકે જે પદવી મળી એના લઈને સેવક પરિવારમાં ખૂબ આનંદ અને સનાતન ધર્મની અંદર ખૂબ ખુશીની વાતાવરણ હોય.
જય હિન્દ, જય ભારત.
આજે Navsari સેવક પરિવાર દ્વારા મારું ભવ્ય શોભાયાત્રાથી સન્માન કર્યું, તેમજ વિશેષ આજના પ્રસંગે તમામ સેવક પરિવારે આશીર્વાદ લીધા. તમામને હિન્દુ સનાતન ધર્મ પ્રત્યે જે લાગણી છે એ લોકો આવ્યા, એ લોકોને તમામને હું આજના પ્રસંગે ખૂબ આશીર્વાદ સાથે આભાર વ્યક્ત કરું છું.
આજના પ્રસંગે રઘુનાથપુરી આશ્રમ દ્વારા જે સેવકો દ્વારા આયોજન કરી મહામંડલેશ્વર શ્રી કુર્સીપુરી મહારાજજી, એમને પણ સનાતન ધર્મ વિશે જે વાત કરી, હકીકતમાં સનાતન ધર્મ હશે તો આપણું રાષ્ટ્ર પણ બચશે. સનાતન ધર્મ વિશે જાગૃત થવાની ખૂબ વિશેષ જરૂર છે. એટલે આપણે પણ બધા સનાતન ધર્મ વિશે જાગૃત થઈ અને આશીર્વાદ એવો. જય હિન્દ, જય ભારત.
Bureau report, NTC News, Navsari.